જેમ સમરમાં કેરીથી અથાણા બને એ જ રીતે વિન્ટરમાં પણ જુદી જુદી રીતે અથાણા બને, રાઈટ? તો ચાલો વિન્ટરમાં બનતું એક સરસ મજાનું આદુ મરચાં અને લસણનું અથાણું જોઈએ. શિયાળાના જે લાંબા અને મીડિયમ થીક એવા મરચાં આવે છે, લીલા મરચાં, એ લેવાના છે. એને ધોઈ કોરા કરી અને આ રીતે ટુકડા કરી લઈશું. લસણની કળીને છોલી અને ઊભી ચીરી કરી લેવાની છે. અત્યારે આદુ અને હળદર આથેલા છે ઘરમાં, એ જ મેં લઈ લીધા છે. હવે એક પેનમાં કે વઘારિયામાં 100 ml જેટલું તેલ ગરમ કરીશું. ત્યાર પછી મસાલો બનાવીએ. ધાણા, જીરું, વરિયાળી, આખા મરી અને રાઈ મેથીના કુરિયા આ લઈ અને એને શેકવાના છે. રોસ્ટ કરીશું 2થી 3 મિનિટ માટે. ત્યાર પછી ચપટી અજમો ઉમેરીશું અને ગેસ ઉપરથી ઉતારી સહેજ ઠંડુ થાય એટલે એનો દરદરો પાવડર પીસી લઈશું, મિક્સીમાં ક્રશ કરી લઈશું. હવે એક પેનમાં તેલ ગરમ કરવાનું છે, 2થી 3 ટેબલ સ્પૂન જેટલું. અડધી ચમચી હિંગ ઉમેરીશું અને 1 ટેબલ સ્પૂન જેટલું આદું, 1 ટેબલ સ્પૂન જેટલું લસણ અને 1 ટેબલ સ્પૂન જેટલા લીલા મરચાં. આને મિર્ચી કટરમાં ક્રશ કરીને લીધા છે. એને લગભગ 2થી 3 મિનિટ માટે આ રીતે રોસ્ટ થવા દઈશું મીડિયમ હીટ ઉપર. ત્યાર પછી જે લસણની કળી હતી કટ કરેલી એ ઉમેરીશું, મરચાં ઉમેરીશું અને એને સરસ રીતે મિક્સ કરી લઈએ. તેલથી કોટ પણ થઈ જાય અને સાથે થોડા ચઢી પણ જાય. ત્યાર પછી જે મસાલો ક્રશ કર્યો હતો એ ઉમેરીશું, સ્વાદ પ્રમાણે મીઠું અને 2 ટેબલ સ્પૂન જેટલા આદું અને હળદર આથેલા જ છે એ લીધા છે. ના હોય તો કાચા પણ તમે લઈ શકો છો. આ રીતે ચીરી કરી અને ઉમેરી દેવાના છે. 2 મિનિટ માટે એને ફરીથી રોસ્ટ થવા દઈશું. 2થી 3 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું જસ્ટ ફોર કલર ઉમેરીશું. બાકી તીખાસ તો લીલા મરચાંની છે જ, એટલે તીખાસ માટે મરચાંની જરૂર નથી. હવે જે ગરમ કરેલું તેલ હતું એ એની ઉપર પોર કરીશું. લગભગ અડધું તેલ લઈ લેવાનું છે, પછી જરૂર પડે એ પ્રમાણે ઉમેરીશું.
લીંબુનો રસ 2 ટેબલ સ્પૂન, વિનેગર 2 ટેબલ સ્પૂન ઉમેર્યો છે. વિનેગર તમારે ના ઉમેરવો હોય તો માત્ર લીંબુનો રસ ડબલ કરી દેવાનો, એટલે કે 4 ટેબલ સ્પૂન કરી દેવાનો. સરસ રીતે મિક્સ કરી અને ઠંડુ થવા દઈશું. ઠંડુ થાય એટલે આ રીતે જે ચિનાઈ માટીની બરણી આવે એમાં પણ ભરી શકો છો અને કાચની અથાણાની જાર આવે એમાં પણ ભરી શકો છો. લગભગ 2થી 3 દિવસ માટે એને રહેવા દેવાનું છે અને પછી એનો ઉપયોગ કરી શકો છો. ફ્રીઝમાં રાખશો તો લગભગ 10થી 15 દિવસ સુધી એને સ્ટોર કરી શકશો. ચોક્કસ બનાવજો. શિયાળો છે એટલે થોડું તીખું તમતમતું આદુ મરચાં અને લસણવાળું આ અથાણું તમને ચોક્કસ ભાવશે. Thank you.